સુરત માં સુદામા કા રાજા ગણપતિમાં થઈ હતી બબાલ. અલ્પેશ કથેરિયા અને આયોજક સાથે બબાલના વિડીયો સામે આવ્યા. અલ્પેશ કથેરિયા અને તેના સમર્થક દ્વારા પોલીસ સાથે બબાલ કરી ગણપતિમાં સ્ટેજ પર બેસવા સુદામા ચોકના રાજાના આયોજક વચ્ચે થઈ હતી બબાલ. બંને પક્ષોને ઉત્રાણ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. આ અગાઉ અલ્પેશ કથેરિયાએ ફોનમાં આયોજકને આપી હતી ધમકી. આ મામલે સમાજ વચ્ચે પડતા કોઈ પોલીસ ફરિયાદ થઈ ન હતી.
છે છે આખો છે આખો. અરે, ચાલુ જ છે.